નમસ્કાર મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મજાની વાત છે કે બાળકોનું વેકેશન હવે પડી ગયું છે, એટલે ખૂબ મજા કરશે રમવામાં. સોસાયટીમાં રમશે, બહાર બધે રમશે, છોકરાઓ મજા કરશે. પણ થોડું થોડું સ્ટડી પણ આપણે ચાલુ રાખવાનું, બાળકોનું થોડું રમવા દેવાનું, થોડું ભણાઈ પણ દેવાનું ઘરે. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બજારમાં, તો બ્લોગ પર કન્ટિન્યુ રહેજો અને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને શેર કરી દેજો. તો કન્ટિન્યુ રહો બ્લોગમાં.
બચ્ચા પાર્ટીનું વેકેશન પડી ગયું છે એટલે એની સાયકલ કમ્પ્લીટ કરવા માટે અત્યારે આવ્યા છે. તો હમણાં કેવું ખુશી છે. એ સાયકલમાં ટ્યુબલેસ ટાયર જ આપણે લગાવડાવી દીધી છે. પથ્થર ગેટ પાસે આપણે બનાવવા આવ્યા છે સાયકલ. અરે જો આમ તારા હલવું પડલા.
આમાં મળવાનું નાખ્યા પછી.
હા, તો અત્યારે સાયકલમાં પણ ટ્યુબલેસ ટાયર આવી ગયા, એટલે ટ્યુબલેસ ટાયર લાગી રહ્યું છે આર્યની સાયકલમાં. જોજે સાયકલ છે. ઓ ભાઈની સાયકલ રેડી થઈ ગઈ છે એટલે ચલાવી રહ્યો છે આગળ. માર પેન્ડલ જોરથી, માર પેન્ડલ જોર છે.
બસ, કશું થાય નહીં, બિંદાસ માર પેન્ડલ, રોકો છું કામ પેન્ડલ માર માર જ કરવાનું. હા.
तो भाई की साइकिल कंप्लीट हो गई है, अभी राइड कर रहा है परफेक्ट। આરામથી આરામથી ભાઈ. તો કઈ કઈ શું ચલાવે છે. બચ્ચા પાર્ટી વેકેશન ક્રિકેટ ફૂલ.
તો મિત્રો, અત્યારે બ્લોગનું એન્ડ કરી રહ્યો છું, કારણ કે અમારા ફ્લેટમાં એક થાંભલો, લાઇટનો થાંભલો ચેન્જ કરતા એટલે લાઇટ નહોતી, એટલે પછી લગભગ 4 વાગ્યા સુધી લાઇટ આવી, 3-4 વાગ્યાની આસપાસ. કન્ફર્મ ટાઈમ નથી ખબર, પણ આવી ગઈ. એટલે બ્લોગનું એન્ડિંગ અત્યારે કરી રહ્યો છું. આર્યની સાયકલ બનાવી દીધી. એટલું બધું રમ્યો, એટલું બધું રમ્યો કે એ હું થાકી ગયો પણ એ નહીં થાક્યો, એટલું બધું રમ્યો છે. અને અત્યારે પણ એનું રમવાનું ચાલુ જ છે. બતાવું, વાગ્યા છે અત્યારે 5 ને 5:15 વાગ્યા છે. જો એનું રમવાનું હજુ ચાલુ જ છે. આ ભાઈને થાક જ નથી લાગતો. આ બ્લોગમાં આટલું જ છે. મિની બ્લોગ હતો આપણો. જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, કોમેન્ટ, વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય.